સોમથી તેરસ સુધી જો આમ નામ બેસવાનું.
હા, એક જ મુદ્રામાં.
नहीं खाने का, नहीं पीने का, नहीं सोने का, नहीं आराम करने का।
ખાવા પીવાનું નહીં,
પછી बाद में तो ऐसे लगेगा तो ऐसे भी बैठेगा।
पंचायत आगरिया, गांव पर्वती, नाम शिवा, बाप का नाम बगा, माँ का नाम कमला।
भाटियों की है, तपस्या करते हैं और क्या करते
अच्छा, 15 दिन तपस्या करते हैं मतलब?
15 दिन नहीं, हमारा तो चलता ही रहता है।
ઇટાલીથી મિત્રો સ્ક્રીન ઉપર જુઓ છો, ઇટાલીથી પણ અનેક સંતો આવેલા છે. નમસ્કાર મિત્રો, જુનાગઢ ભવનાથ ક્ષેત્રની અંદર આપ જોઈ શકો છો કે શિવરાત્રિ 2024ની આમ તો શરૂઆત થઈ ગઈ છે આજથી જ. પ્રથમ દિવસે જ આમ જોઈ શકો કે ધૂણા સ્ક્રીન ઉપર મિત્રો આપ જોઈ શકો છો કે અનેક સાધુ સંતો શિવરાત્રિની શુભ શરૂઆત, અનેક સાધુ સંતો પધારી રહ્યા છે. આ સંતોનું આગમન એ પણ એક વિધિ હોય છે મિત્રો. જેવી રીતે પ્રથમ દિવસે ધજા ચડાવવામાં આવે તે પહેલાં સંતોનું આગમન થતું હોય છે, તો સંતો અનેક આવી રહ્યા છે બહારથી. તે 2-3 દિવસ પહેલાં જ સંતો આવી જતા હોય છે અને પોતાની જે નિશ્ચિત કરેલી જગ્યા હોય છે ત્યાં ધૂણા જેવો બનાવે છે. ધજા ચડે પછી ધૂણા ધખાવામાં આવતા હોય છે. પરંતુ આજે 2 દિવસ પહેલાંથી જ શિવરાત્રિમાં આપ જોઈ શકો છો કે સંતોનું આગમન થઈ રહ્યું છે. પંચદશનામ જૂના અખાડા મિત્રો, અખાડા ઉપર જ જઈએ આપણે અને સંતોનું જે આગમન થઈ રહ્યું છે તે જોઈએ. તો આપ જોઈ શકો છો કે ધૂણા કમ્પ્લીટ કેમ કે બનાવી દીધા છે. જુઓ, સમગ્ર ગિરનાર ક્ષેત્રમાં એક શિવરાત્રિનો માહોલ જોવા મળે. તો જે અખાડો છે પંચદશનામ જૂના અખાડા, અખાડાની અંદર પણ સંતોની આવર જવર શરૂ થઈ ગઈ છે. સામે અનેક ધૂણાઓ બનાવવામાં આવેલા છે, જે આજથી જ સંપૂર્ણ તૈયારી, જે મંડપ કહે છે, મંડપ પણ બંધાઈ ગયા છે. એક શિવરાત્રિનો સંપૂર્ણ માહોલ જોવા મળે છે આજે. અખાડાની બાજુની જગ્યા પંચદશનામ જૂના અખાડાથી ભારતી આશ્રમ જતો રસ્તો છે મિત્રો. ત્યાં આપ જોઈ શકો છો કે શરૂઆતથી જ જોઈ શકો છો કે કમ્પ્લેટ ધૂણાઓ બનાવેલા છે સરસ મજાના. જય ગિરનારી બાપુ, તમારી જગ્યા નિશ્ચિત જ લાગે, આ જગ્યા ફિક્સ જ લાગે. તમારા ગુરુ તમારા હે
ગંગાગીરી બાપુ થાનાપતિ, આહવાન કા થાનાપતિ ગંગાગીરી બાપુ, મધુસૂદન गिरी बापू ये मेरा दादा गुरु हाँ, नेपाली बापू है ना, उसका साथ 82 की साल में उसको साथ था, 82 में था।
ગંગાગીરી બાપુ, મધુસૂદન બાપુ, હા હા, 82માં તમે?
हमें बापू थी कुछ नहीं था, सभी बापू ने बनाया, सभी पर अखाड़ा बनाया।
અચ્છા.
हाँ, नासिक में, उज्जैन में, हरिद्वार में। हमारे बापू तो बहुत बढ़िया था, नेपाली बापू।
હમ હમ
नेपाली बापू ने भजन किया मोटा खुटड़ा में, यहाँ भजन किया और उसको ब्रह्मलिंग हो गया हरिद्वार में।
હા હા,
हरिद्वार में उसको देश हो गया।
બસ.
ऐसा बापू था, ये मालिक था वो अखाड़ा था बापू।
અંદર બેઠતે ધ.
हाँ, ने कुटड़ा में मालन का कांटा था, वो नदी थी, नदी के किनारे कुछ नहीं था।
હમ હમ
बापू अकेले तपस्या कर रहा था मोटा खुटड़ा में।
હમ હમ બરાબર.
बहुत बढ़िया है भाई। वो 15 साल से खुटड़ा आया था, वो 15 साल था वहाँ वहाँ बड़ा ब्रह्मलिंग हो गया। ये नेपाली बापू का अखाड़ा है, सभी लोग।
બરાબર. હા, નેપાળી બાપુનો અખાડાનો વિસ્તાર.
हाँ, नेपाली बापू मोटा खुटड़ा।
અને આ તમે આ જગ્યા તમારા ગુરુએ આ જગ્યા પર બેસતા ને ત્યાંથી તમે સંભાળી લીધી.
हाँ भैया,
તમારે આ બાપુ સમજાતું નથી, આ 3-4 દિવસથી વહેલા કેમ આવી જાય બધા?
મેળાની અંદર તો બધા વહેલા જ આવે ને, ગુજરાતી વાત તો જ થાય ને.
અચ્છા.
આપણે કોઈ પ્રસંગ હોય તમારે
હમ કારણ કે હજી 4-5 દિવસ બાકી છે, તો આમ થાકડો ન લાગે?
ત્યાં સુધી બધા ધૂણા બનાવે, પછી લાકડા લાવે, બધો શણગાર કરે, આ બધું કરવું પડે ને અહીંયા.
અચ્છા. હમ હમ
એટલે બધાને વહેલા હાર જ આવવું પડે, વહેલા વહેલા વહી આવે
હવે અહીંયા બધા સાધુ અહીંયા આવે તો અહીંયા સુવાનું ઓઢવાનું અહીંયા જ રહું કે?
બધું. અહીંયા સભી લોકો બધા સાધુ આવે અહીંયા, પછી અહીં તપસ્યા માટે આવે કે અહીં ગુરુ મહારાજ ગિરનાર છે,
હમ હમ
એની તપસ્યા માટે આવે, ધૂણો નાખે, એ સાધુનું ભજન છે. અહીંયા આયેગા ઓર
નમ થયા.
નોમથી 13 સુધી જો આમ બેસવાનું,
હા, એક જ મુદ્રામાં. અચ્છા, આંખ પણ ન પટાવવાની. ક્યાં બાત, બસ રેડી, એક જ મુદ્રા.
नहीं खाने का, नहीं पीने का, नहीं सोने का, नहीं आराम करने का, ऐसे ही बैठने का।
ખાવા પીવાનું નહીં. અચ્છા. હે,
हाँ, 5 दिन ऐसे रहना और भजन करने का इधर गुरु महाराज का और गिरनारी महाराज का भजन करने का, ऐसे बैठने का, ऐसे भजन करने का।
અચ્છા. હમ હમ હમ
इतनी गुरु महाराज की कृपा है मेरी पर, मैं इसीलिए भजन करता हूँ।
ખાવા પીવાનું નહીં 4 દિવસ સુધી, આમણામ જ.
कोई चीज़ नहीं, नहीं आम नाम बैठने का, ऐसे बैठने का।
પણ તો આમ કંઈક કંઈક તો જોઈએ ને શરીર જેવાડવા, શું કરો આમ કંઈ નહીં.
तो ये तो ऊपर वाला ने जो मालिक को जो नहीं कहा है, गुरु जी को अपना नहीं, अपने जे बचन दिया है, ये सीधी दी है, वो तो करना पड़ता है।
હા હા,
नहीं खाना, नहीं पीना, बैठना, भभूति लगा के दिगंबर होकर ऐसे बैठने का, ऐसे बैठेगा, પછી बाद में तो ऐसे लगेगा तो ऐसे भी बैठेगा।
અચ્છા. ધૂણાની અંદર જે બળતણ હોય છે મિત્રો, એટલે કે લાકડું, તે પણ અહીં આવી ગયા હોય છે.
કયા વિસ્તારના છો બધા?
જીવડે હે ગામડાનું અહીંયાનું જ છે એમને.
કયા વિસ્તારના છો? યહાં કે હો, ગુજરાત કે હો?
ક્યાં ગામ?
यहाँ के भी है और बाहर के भी है।
એ મિક્સ છે બધા?
આજે શામ તો કોણતા ગામના કોણતું ગામ,
તમે તમે ગુજરાતના છો? તમે સાબરકાંઠા, એટલે ગુજરાતના જ છો ને બધા? અચ્છા, પણ વહેલા આવીને જ ગયા 2-3 દિવસ? હે, 15 દિવસથી? હજી તો વાર છે 3 દિવસની. અચ્છા
આખા પૂરા ઘર પરિવાર અહીંયા બેઠાવવું પડે બાપા. નહીં, મતલબ આપણું પોતાનું ઘર પરિવાર ગોઠવું પડે.
અચ્છા.
મતલબ ખાવા પીવા, પહેરવા, ઓઢવા, પથરવા, આપણી પાસે કોઈ સેવકો આવે, ભક્તો આવે, તો એની આટલી બધી વ્યવસ્થા આપણી પાસે હોવી જોઈએ ને. એટલે આ બધી વ્યવસ્થા ગોઠવું પડે પોતાના ધૂના એમ.
તે અહીં આવીને બધી ગોઠવો. આ જગ્યા કોણ નક્કી કરે તમારી?
ભગવાન ભોલેનાથ, હર હર મહાદેવ.
એમ નહીં, આ દર વર્ષે તમારી જગ્યા હોય, દાખલા તરીકે આ જો જગ્યા ફિક્સ હોય કે દર વર્ષે, એટલે એ કોણ આપે?
ફિક્સ જ હોય.
અખાડાના.
અખાડા સમયથી લગાવતા આવ્યા હે.
અચ્છા, વર્ષોથી. અચ્છા, તમારા ગુરુ એની નિશ્ચિત કરેલી જગ્યા હોય.
હા હા, એમ
અચ્છા અચ્છા, એ જગ્યા નક્કી કરેલી નહીં. તમારી જે જગ્યા હોય ને માંડવાની એ તો તમારા ગુરુ નક્કી કરેલી હોય કે અહીંનો થાણાપતિ નક્કી કરે? અચ્છા
મતલબ આપણું જ છે પહેલેથી.
અચ્છા.
મતલબ ગુરુ પીરોના ટાઈમથી અહીંયા, જૂના જમાનાથી અહીંયા આવ્યા બાપુ લોકો, તો એના ગુરુ, એના ચેલા, પછી એના ચેલા, આવી રીતે આ બધે જૂના લાગેલા છે.
હમ હમ અચ્છા,
देखो, हम अभी आया हूँ, हम राजस्थान से आया हूँ, हम राजस्थान रहता हूँ।
ક્યાં છે? અચ્છા, આજ આયા હો?
आज आया हूँ, अभी आया हूँ, इसी वक्त आया हूँ। राजसमंद जिला, तहसील आमेट, पंचायत आगरिया, गांव परवती, नाम शिवा, बाप का नाम बगा, माँ का नाम कमला, बहन का नाम लक्ष्मी, छोटी बहन का नाम है जो।
મિત્રો, આ નિશ્ચિત કરેલી જગ્યા હોય છે. કોઈ સંત સાધુ હોય તો વર્ષો પહેલાં તેમના ગુરુ હોય તેમની આ જગ્યા નક્કી કરેલી હોય છે. અત્યારે જો સંપૂર્ણ તૈયારી, તેમના શિષ્ય આવે તે જગ્યા ઉપર આવે, તેમના શિષ્ય, એવી રીતે એક પરંપરા હોય છે આ.
हरियाणा से।
હે હરી
गिरने से कहाँ कहाँ से आते हैं संत बाहर से।
બહાર સે, મતલબ કે કોણ સા રાજ્ય?
हरियाणा।
हरियाणा से। अच्छा, 2-3 दिन पहले आ जाते हो हर शिवरात्रि में?
2-3 दिन नहीं, 15 एक महीने पहले आ जाते हैं।
15 दिन पहले क्यों? मेरे को ये समझ में नहीं आता।
तो समझ में आएगा ही नहीं, हम हठ योगी है, तपस्या करते हैं और क्या करते हैं।
अच्छा, 15 दिन तपस्या करते हैं मतलब।
15 दिन नहीं, हमारा तो चलता ही रहता है।
अच्छा, मतलब कि साल में कितनी बार आते हो?
हाँ।
क्या शिवरात्रि में ही आते हो?
नहीं नहीं, यहाँ तो आते रहते हैं, साल में 2-3 बार आ जाते हैं।
आते रहते। અચ્છા, શ્રી પંચદશનામ જૂના અખાડા. મિત્રો, સંપૂર્ણ આપ જોઈ શકો છો કે સાધુના દર્શન થાય. અનેક સાધુની પધરામણી થઈ ગઈ છે આજે. હજુ શિવરાત્રિના 3 દિવસ બાકી છે, શરૂઆત થવાના, ધજા ચડવાના 3 દિવસ બાકી છે. છતાં આપ જોઈ શકો છો કે સમગ્ર દેશભરમાંથી અનેક સાધુ સંતો આવી ગયા છે. પંચદશનામ જૂના અખાડાની અંદર અનેક સાધુ.
चल आ जाओ, बैठो।
आ जाओ, आ जाओ स्वामी जी, आ जाओ।
और अकेले आए हो कि चेला चेली साथ आए? चलिए आप महाराज पता नहीं क्या।
મિત્રો, સ્ક્રીન ઉપર જોવું સમગ્ર બળતણ. લાકડાની વધારે જરૂરિયાત થાય તો આવી જાય કે આ તમે લઈને આવો, તમારે લઈ આવવા પડે કે? હે, અચ્છા, 700 રૂપિયા કા એક ભગત દે કે. અચ્છા, અચ્છા, તો આજથી જ અમુક સંતોએ મિત્રો સ્ક્રીન ઉપર જોવું કે આજથી જ ધૂણા દખાવી દીધા છે, ધૂણામાં અગ્નિ પ્રગટાવી દીધો છે. આમ તો નોમના દિવસે વિધિવત રીતે ધૂણાની અંદર અગ્નિ પ્રગટાવવામાં આવે છે, પરંતુ અહીં સ્ક્રીન ઉપર જુઓ છો કે હજુ 2 દિવસ બાકી છે નોમના, ત્યાં જ અનેક ધૂણા દખાવી દીધા છે, તો અમુક હજુ બાકી છે.
पहले से अपना पुकार लगाना पड़ता है गुरु महाराज का, यहाँ हमारा हाजिरी लगाना पड़ता है कि हम कौन गुरु के चेले हैं। वो पुकार लगेगी फिर यहाँ जगह मिलेगी, बाकी जगह भी नहीं मिले।
અચ્છા અચ્છા, પુકાર લગાને કે લીએ યહાં આજ સે અગ્નિ પેટાઈ.
आना पड़ता है पहले दिन के पहले, पहली तारीख को, 8 दिन पहले ऐसे होता है।
અચ્છા,
तो नौम को ध्वजा लगती है, फिर गोला साहब आते हैं, फिर खूब शुरू होता है। तो है वो एक सानिध्य ऐसा है कि यहाँ आप आए हैं तो आप भी कुछ सेवा करने, कुछ फर्ज अदा करने धर्म के लिए आए हैं।
હા,
ऐसे ही ये सब धर्म की फर्ज जो है अपने निभाई है जिसने, ये चेला है तो चेला की तरह निभाएगा, गुरु है तो गुरु की तरह निभाएगा। ऐसे सब अपना कर्म कांड अपना फर्ज निभाते हैं।
અચ્છા,
यहाँ आके अपना जनजीवन दिखा रहे हैं कि हम क्या कर रहे हैं।
મન કર્મ વચન સે સેવા કરતે હૈ. અનેક સાધુ આવી રહ્યા છે. સ્ક્રીન ઉપર જોઈ શકો. ગુજરાત કે ગુજરાત કે બહાર સે? ગુજરાત કે યા ગુજરાત કે બહાર સે?
मैं हरियाणा से।
અચ્છા, એમણે પણ પોતાની તૈયારી કરી લીધી છે. આપ સ્ક્રીન ઉપર જે પ્રમાણે જુઓ છો, વિદેશથી પણ અનેક લોકો આવે છે. ઇટાલીથી મિત્રો સ્ક્રીન ઉપર જુઓ છો, ઇટાલીથી પણ અનેક સંતો આવેલા છે.